નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે A1 અને A2 દૂધના નામે વેપાર બંધ કરો, FSSAI. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો Food Safety and Standard Authority of India ત્યારે મિત્રો, ગુરુવારે ઈ કોમર્સ કંપનીઓ સહિત ફૂડ બિઝનેસ દૂધ અને દૂધના ઉત્પાદનના પેકેજમાંથી A1 અને A2 પ્રકારના દવાઓને દૂર કરવા કહ્યું છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે FSSAIએ કહ્યું છે કે આવા લેબલ ત્યારે લોકોને ગેરમાર્ગે દોરે છે. અને વધુ જણાવી દઈએ કે જે Food Safety and Standard Act 2006 અનુરૂપ નથી. અને મિત્રો, જણાવી દઈએ કે કંપનીઓને પ્રિન્ટ થયેલા પેકેટ પુરાવા કરવા માટે 6 મહિનાનો સમય આપ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.